તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના સાવલી તાલુકાના જૂના સમલાયા ગામની સીમમાં આવેલા KEC ઇન્ટરનેશનલ નામની કંપની પાસે આજે આજુબાજુના રહીશો અને રાહદારીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. આ કંપની કોપરના કેબલ બનાવતી હોવાથી અહીં રો મટીરિયલ લઈ આવતા ભારે વાહનદારીઓ છે. આ ભારે વાહનો એક કિલોમીટર લાંબી કતારો લાગી હતી, જેને કારણે રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ટ્રકોના આડેધડ પાર્કિંગથી ઉગ્ર બનેલા વિરોધને પગલે ઘટનાની જાણ થતાં જ સાવલી પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને મધ્યસ્થી કરી મામલો થાળે પાડ્યો હતો.
આજે શેરપુરા સમલાયાને જોડતો રોડ, જે સિંગલ પટ્ટી રોડ છે, એ રોડ ઉપર એશિયન KEC ઇન્ટરનેશનલ કંપની આવેલી છે. તે કંપનીની અંદર જે સામાનનો વ્યવહાર કરી રહી છે, મોટી મોટી ગાડીઓ, જે મોટી લેલાન ગાડીઓ છે, એ સિંગલ પટ્ટી રોડ ઉપર પાર્ક કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ ઘણા બધા એક્સિડન્ટો થયેલા છે આ ગાડીઓના લીધે અને હાલમાં પણ એક્સિડન્ટ થવાની શક્યતાઓ છે. પચીસથી ત્રીસ જો એક જ રોડ ઉપર ગાડી હોય તો તમે વિચારી શકો કે કેવા ભયંકર એક્સિડન્ટ થઈ શકે.
તો કંપનીને તમે કંઈ જાણ કરી નહીં તમે?
કંપનીને આજથી એક મહિના પહેલાં લેખિતમાં જાણ કરેલી હતી, પણ તેઓએ કોઈ એક્શન લીધેલ નથી. જ્યારે કહીએ છીએ ત્યારે થોડી વાર માટે એક્શન લે છે, ત્યાર પછી પરમેનન્ટ કોઈ એમને સોલ્યુશન આપેલ નથી. તો અમે એમને આ છેલ્લી વોર્નિંગ આપીએ છીએ કે પરમેનન્ટ સોલ્યુશન લે અને આની પર એક્શન કરે, અથવા અમે અહીંયા આવીને આંદોલન પર બેસીશું. તમારું નામ?
તમારું નામ શું છે?
શૈલેષ ભૂપતસિંહ સોલંકી.